બેઈમાન લોકોને ભગવાન કેવી સજા આપે છે? કહેવાય છે કે ભલે કદાચ મરી જવું પડે, પરંતુ બેઈમાનીનું ધન ન ખાવું જોઈએ. ભગવાન બધું જ જોવે છે. જે લોકો બેઈમાની કરીને ભેગું કરેલું ધન ખાય છે, એવા લોકો બીજાના પાપોને પોતાના ઉપર લે છે. દર્શક મિત્રો, આ કહાની એક અંધ સ્ત્રી અને બેઈમાન શેઠની કહાની છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક મંદિરની બહાર એક વૃદ્ધ અંધ મહિલા ભીખ માગી રહી હતી. એનો કોઈ સહારો નહોતો. ઉપરથી ભગવાને એને આંખોથી અંધ બનાવી હતી. તે એક ઝૂંપડીમાં રહેતી હતી. પેટની ભૂખ શાંત કરવા માટે આ મહિલા હંમેશા મંદિરની બહાર આવીને બેસતી હતી. જે કોઈ પણ શ્રદ્ધાળુ મંદિરમાં દર્શન કરવા આવતા હતા, એમાંથી જે દયાવાન લોકો આવતા હતા એ લોકો આ લાચાર સ્ત્રી પર દયા કરીને પાંચ દસ રૂપિયા આપતા હતા અને આ પૈસા આપવાવાળા લોકોને આ અંધ વૃદ્ધ મહિલા આશીર્વાદ અને દુઆઓ આપતી હતી. સવારથી સાંજ સુધીમાં એની પાસે જેટલા પણ પૈસા એકઠા થતા એ પૈસા લઈને એ એની ઝૂંપડીએ જતી રહેતી. જેમ તેમ કરીને એ પોતાનું ગુજરાન ચલાવતી હતી અને ભગવાનને ધન્યવાદ આપતી હતી કે હે ઈશ્વર, તમે તો દયાળુ છો, તમે બધા લોકોનું ધ્યાન રાખો છો. આ અંધ મહિલાનું રોજનું આ જ કામ હતું. એની આંગળી પકડીને ચાલવાવાળું તો કોઈ હતું નહીં. એ પોતાની લાકડીના ટેકે ચાલીને મંદિરે પહોંચી જતી. એની સાથે વાતો કરવાવાળું પણ કોઈ નહોતું. સહારો આપવાવાળાની તો વાત દૂર રહી. પરંતુ કહેવાય છે ને કે ભગવાનને બધા જ લોકોની ચિંતા હોય છે. જ્યારે ભગવાને પેટ આપ્યું છે તો એને ભરવાની વ્યવસ્થા પણ એણે ક્યાંક ને ક્યાંક તો કરી જ હોય છે. ભગવાન ભૂખ્યા ઉઠાડે છે, પરંતુ ભૂખ્યા સુવડાવતા નથી. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો ગયો. આ વૃદ્ધ મહિલા પણ એકલી રહીને પોતાનું જીવન વ્યતીત કરી રહી હતી. પરંતુ એક દિવસ કંઈક એવું થયું કે એને જીવવાની આશાઓ વધી ગઈ, કેમ કે ભગવાને એની પાસે બે આંખો મોકલી હતી. જો કે એક દિવસ આ વૃદ્ધ મહિલા પોતાની ઝૂંપડીમાં બેઠી હતી અને એક નાનું બાળક રમતું રમતું એની ઝૂંપડીમાં આવ્યું અને આ મહિલાના ગળે લાગી ગયું. આ વૃદ્ધ મહિલા નહોતી જાણતી કે આ બાળક કોનું છે. બાળક જ્યારે એની પાસે આવ્યો એટલે આ મહિલા એના માથામાં હાથ ફેરવવા લાગી, એને રમાડવા લાગી, એને પ્રેમ કરવા લાગી. આ મહિલા તો બાળકને એવી રીતે સ્નેહ કરવા લાગી કે જેવી રીતે આ એનો દીકરો હોય.
હવે આ બાળક પણ એની સાથે રહેવા લાગ્યો હતો. વૃદ્ધ માં રોજ સવારે બાળકને ભોજન કરાવીને મંદિરે જતી રહેતી અને આ બાળક આખો દિવસ ઝૂંપડીની બહાર રમતો રહેતો. વૃદ્ધ માં જ્યારે સાંજે ઘરે પાછી આવતી ત્યારે આ બાળક પણ એની ગોદમાં રમવા લાગતો. ત્યારબાદ આ વૃદ્ધ મહિલા ખૂબ જ પ્રેમથી બાળકને જમાડતી હતી. આવી રીતે ધીરે ધીરે પાંચ વર્ષ વીતી ગયા. આજુબાજુમાં રહેવાવાળા લોકોએ આ બાળકને હંમેશા એકલો રમતો જોયો હતો. એક દિવસ પાડોશીઓએ આ બાળકને આ મહિલાની ગોદમાં રડતો જોયો. મા એને જેમ તેમ કરીને રમાડીને શાંત કરવાની કોશિશ કરતી હતી. આ જોઈને પાડોશીઓએ પણ એ જાણવાનું ઉચિત ન સમજ્યું કે આ બાળક કોનું છે. બાળક પણ આ વૃદ્ધ મહિલા પાસે રહીને ખૂબ જ ખુશ રહેતું હતું અને આ અંધ મહિલા પણ એને પોતાનું જ બાળક સમજીને એને સારું સારું ખવડાવતી હતી અને ખૂબ સારી રીતે રાખતી હતી. એટલે આ બાળક પ્રત્યે માને ખૂબ જ લાગણી હતી અને બાળક પણ આ વૃદ્ધ મહિલાને પોતાની મા સમજતો હતો. વૃદ્ધ મા હંમેશા પોતાના બાળકની ચિંતામાં રહેતી હતી. ક્યારેક કોઈ ખાવાની સારી વસ્તુ મળી જાય તો એ પોતાના બાળક માટે રાખી મૂકતી હતી. મિત્રો, આ વૃદ્ધ મહિલાએ પોતાની ઝૂંપડીમાં એક ઘડો દાટી રાખ્યો હતો અને ભીખમાં મળેલા પૈસાને રોજ સાંજે ઘરે આવીને આ ઘડામાં મૂકી દેતી હતી અને ત્યારબાદ આ ઘડાને સારી રીતે ઢાંકી દેતી હતી, જેનાથી કોઈ એના ઘડાને જોઈ ન શકે અને એના ગયા બાદ આ ઘડો કોઈ ચોરી ન જાય. ધીરે ધીરે ઘણા વર્ષો બાદ એનો આ ઘડો પૈસાથી ભરાઈ ગયો. આ બધા જ પૈસા એમણે પોતાના બાળક માટે એકઠા કર્યા હતા. આ વૃદ્ધ મહિલા તો બાળકને પ્રેમથી ગોપાલ કહીને બોલાવતી હતી. એ તો પોતાના ગોપાલને હંમેશા છાતીએ લગાવીને સૂઈ જતી. એક દિવસ આ અંધ વૃદ્ધ મહિલાએ નગરના એક ખૂબ જ પ્રસિદ્ધ શેઠનું નામ સાંભળ્યું કે આ શેઠજી ખૂબ જ ધર્માત્મા વ્યક્તિ છે. રોજ એના દ્વાર પર કરજો લેવાવાળાની અને ધન મૂકવાવાળાની લાઈન રહેતી હતી. નગરના દરેક લોકો આ શેઠથી પરિચિત હતા. એટલે આ વૃદ્ધ મહિલાએ પણ વિચાર્યું કે ક્યાંક મારા પૈસા કોક ચોરી ન કરી લે, એટલા માટે મારા આ બધા જ પૈસા હું શેઠ પાસે ધરોહરના રૂપમાં મૂકી દઉં અને જ્યારે બાળક મોટો થઈ જશે અને એને આ પૈસાની જરૂરિયાત હશે ત્યારે હું મારા પૈસા શેઠ પાસેથી લઈ આવીશ. ઘણા લોકો શેઠ પાસે ધરોહર મૂકવા જતા હતા, એટલે આ વૃદ્ધ મહિલાએ પણ ઘડામાંથી પોતાના પૈસા કાઢ્યા અને એક કપડાની પોટલી બાંધીને લાકડીના સહારે ચાલતી ચાલતી આ શેઠ પાસે ગઈ. શેઠ પણ એક અંધ વૃદ્ધ મહિલાને પોતાની પાસે આવેલી જોઈને એને પૂછવા લાગ્યા કે શું વાત છે, તમે અહીં શા માટે આવ્યા છો?
એટલે આ વૃદ્ધ મહિલાએ એની પાસે રહેલા પૈસા શેઠને આપીને ડરતા ડરતા કહ્યું કે શેઠજી, મને આંખેથી દેખાતું નથી અને હું વૃદ્ધ થઈ ગઈ છું, એટલે મારા આ પૈસા તમારી પાસે જમા કરાવવા આવી છું. ભીખ માગી માગીને મેં આ પૈસા મારા દીકરા માટે એકઠા કર્યા છે અને હું ક્યાં સુધી આ પૈસાની દેખભાળ કરી શકીશ? હું તો આંખોથી અંધ છું, એટલે તમે આ પૈસા તમારી પાસે રાખી લેશો તો મારા પૈસા સુરક્ષિત થઈ જશે અને સમય આવવા પર હું તમારી પાસેથી આ પૈસા લઈ જઈશ. આ સાંભળીને શેઠે પૈસા લઈને પોતાના મુનીમ તરફ મૂકી દીધા અને કહ્યું કે આ વૃદ્ધાનું નામ સરનામું પૂછીને આ પૈસા એના ખાતામાં જમા કરી આપો. એટલે તરત જ મુનીમે આ પૈસા ગણીને વૃદ્ધાના નામે જમા કરી દીધા અને આ જોઈને વૃદ્ધ મહિલા હવે નિશ્ચિંત થઈ ગઈ હતી કે હવે મારા પૈસા એક ઈમાનદાર શેઠ પાસે જમા થઈ ગયા છે. એટલે એ શેઠને આશીર્વાદ આપતી આપતી પોતાની ઝૂંપડીએ આવતી રહી અને ધીરે ધીરે સમય વીતતો ગયો. દીકરા સાથે રહેતા રહેતા એને સાત વર્ષ વીતી ગયા હતા. એક દિવસ દીકરો બીમાર પડી ગયો. એને ખૂબ જ તાવ ચડી ગયો હતો. આ જોઈને વૃદ્ધ માએ દીકરાને સાજો કરાવવા માટે ઘણા બધા દેશી ઉપચારો કરવાની કોશિશ કરી, પરંતુ દીકરાને કોઈ આરામ ન મળ્યો. દીકરાની હાલત રોજ રોજ ખરાબ થઈ રહી હતી અને દીકરાની આવી હાલત જોઈને વૃદ્ધ માની ધીરજ તૂટી રહી હતી. એ ખૂબ જ દુઃખી રહેવા લાગી હતી. હવે તો બસ એક જ આશા હતી કે દીકરાને હવે કોઈ સારા ડોક્ટર પાસે લઈ જાય, પરંતુ ડોક્ટર પાસે લઈ જવા માટે એને પૈસાની જરૂર હતી. ત્યારે એને યાદ આવ્યું કે બે વર્ષ પહેલા મેં મારા પૈસા શેઠ પાસે જમા કરાવ્યા હતા. એટલે આ વૃદ્ધ માં દીકરાને ઝૂંપડીમાં છોડીને લાકડીના ટેકે ટેકે લડખડાતા પગલે ચાલીને શેઠ પાસે પહોંચી. હવે શેઠ આંધળી સ્ત્રીને જોઈને ઓળખી ગયો હતો અને જ્યારે આ વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે શેઠજી, મારો દીકરો બીમાર પડ્યો છે અને મારે એને કોઈ ડોક્ટર પાસે લઈ જવો છે, એટલે તમારી પાસે મારા પૈસા જમા છે, એમાંથી મને થોડા પૈસા આપો તો હું મારા બાળકને મરવાથી બચાવી શકું. અંધ વૃદ્ધ મહિલાની આવી વાત સાંભળીને શેઠ કહેવા લાગ્યો કે એ વૃદ્ધા, તું કેવી વાત કરી રહી છો? તે તારા પૈસા મારી પાસે ક્યારે જમા કરાવ્યા છે? મારી પાસે તો કોઈના પૈસા બૈસા જમા કરાવેલા નથી. ચાલ નીકળ અહીંથી. મિત્રો, આ સાંભળીને વૃદ્ધાનું હૃદય બેસી ગયું અને વિચારવા લાગી કે આ શેઠ તો મારા પૈસા લઈને ના પાડી રહ્યો છે. એટલે વૃદ્ધાએ રડતા રડતા હાથ જોડીને શેઠને કહ્યું કે શેઠજી, આ હસી મજાક કરવાનો સમય નથી. મારો દીકરો મારી ઝૂંપડીમાં મરી રહ્યો છે, એટલે મને મારા પૈસા આપી દો. એ પૈસાથી હું મારા દીકરાનો ઈલાજ કરાવીશ. હું તમારી પાસે બે વર્ષ પહેલા જે પૈસા જમા કરાવીને ગઈ હતી એ જ પૈસા મને પાછા આપો. અને શેઠજી, હું તો મારા પોતાના પૈસા માંગુ છું, હું તમારી પાસે કરજો લેવા નથી આવી.
ત્યારે શેઠે એના મુનીમ તરફ બેઈમાની કરવાનો ઈશારો કરી દીધો અને કહ્યું કે મુનીમજી, જરા જુઓ તો આ વૃદ્ધા ક્યારેય પૈસા જમા કરાવી ગઈ છે કે નહીં? મુનીમે પણ શેઠનો ઈશારો સમજી લીધો હતો અને એણે આ વૃદ્ધ મહિલાનું નામ પૂછ્યું અને ખોટું ખોટું પોતાનું જ ખાતું ખોલીને બતાવી દીધું અને કહી દીધું કે આ નામની કોઈ મહિલાએ પૈસા જમા નથી કરાવ્યા. મુનિમના આવા જવાબથી વૃદ્ધાની બધી જ આશા ઉપર પાણી ફરી ગયું હતું. એને તો વિશ્વાસ નહોતો આવતો કે આટલો બધો ધર્માત્મા બની ગયેલો શેઠ મારા થોડા પૈસા માટે બેઈમાની કરશે. હવે અંધ મહિલા ત્યાં જ બેસી ગઈ અને રડતા રડતા કહેવા લાગી કે શેઠ, તમે તો મોટા ધર્માત્મા છો, મારા પૈસા ન આપવા હોય તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમારી પાસેથી થોડા પૈસા મને કરજો આપો, હું મારા બાળકનો ઈલાજ કરાવીને તમારા પૈસા ચૂકવી દઈશ. મારો દીકરો બચી જશે તો હું જીવનભર તમારો ઉપકાર માનીશ. મિત્રો, હવે આ લાલચુ શેઠે અંધ મહિલાના દીકરાના ઈલાજ માટે એના પૈસા પાછા આપવાની વાત તો દૂર રહી, પરંતુ એને કર્જના રૂપમાં થોડા પૈસા પણ ન આપ્યા અને ઉલટાના શેઠ ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે એ વૃદ્ધા, તું શા માટે મારો સમય બગાડી રહી છો? તું અહીંથી જઈ રહી છો કે પછી મારા નોકરને બોલાવીને ધક્કા મારીને બહાર કઢાવું? આ સાંભળીને વૃદ્ધ મહિલા પોતાની લાકડી પકડીને ઊભી થઈ અને શેઠને કહેવા લાગી કે શેઠ, તને ઈશ્વર ઘણું બધું આપે. અને આટલું કહીને એ રડતી રડતી પોતાની ઝૂંપડી તરફ ચાલવા લાગી. દોસ્તો, શેઠ માટે આ અંધ મહિલાનો આશીર્વાદ નહોતો, પરંતુ એક માના હૃદયમાંથી નીકળવા વાળી બદદુઆ હતી. ભગવાન આવા લોકોને ક્યારેય માફ નથી કરતા, પરંતુ આવા લોકોને તો લોહીના આંસુએ રડાવે છે. આંધળી માં હવે પોતાના બીમાર દીકરા ગોપાલ પાસે આવી ગઈ હતી. પૈસા ન મળવાના કારણે દીકરાનો ઈલાજ ન થઈ શક્યો અને એની હાલત વધારે ખરાબ થવા લાગી. એવું લાગી રહ્યું હતું કે ગોપાલના શરીરને છોડીને એના પ્રાણ નીકળી જવાના હોય. હવે અંધ માની નિરાશા વધતી જઈ રહી હતી. એને શેઠ પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ આ દુખિયારી માં શું કરી શકે એમ હતી? એ તો એવું વિચારી રહી હતી કે આટલો બધો ધનવાન વ્યક્તિ હતો, કદાચ પાંચ દસ રૂપિયા આપી દીધા હોત તો એનું શું બગડી જાત, અને એ રૂપિયાથી હું મારા દીકરાને ડોક્ટર પાસે લઈ ગયો હોત. પરંતુ શેઠની નજરમાં મનુષ્યનો જીવ તો કેટલો સસ્તો છે કે મારા પૈસા પાછા આપવાની વાત તો દૂર રહી, પરંતુ દસ વીસ રૂપિયા પણ મને ન આપી શક્યો. મારા દીકરાની જગ્યાએ કદાચ એનો દીકરો હોત તો એણે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા હોત. આ શેઠ તો ફક્ત નામનો ધર્માત્મા બનીને ફરી રહ્યો છે, એણે તો ભિખારીઓની ભીખના પૈસા પણ હજમ કરી લીધા છે. થોડીવાર બેઠી બેઠી વિચારતી રહી. ત્યારબાદ એને સમજાયું કે કદાચ હું મારા દીકરાને ત્યાં લઈ જાઉં તો કદાચ એવું બની શકે છે કે દીકરાની આવી હાલત જોઈને એને થોડી દયા આવી જાય અને મને થોડા પૈસા આપી દે.
આવું જ વિચારીને આ અંધ દુખિયારી માં પોતાના ગોપાલને લઈને ધીરે ધીરે ચાલીને શેઠની હવેલી પર પહોંચી ગઈ અને એના દ્વાર પર બેસીને રડવા લાગી. માં પોતાના બાળકને ગોદમાં લઈને રડી રહી હતી. બાળક તાવના લીધે ધ્રુજી રહ્યું હતું અને આંધળી માનું કલેજું ફાટી રહ્યું હતું. ત્યારે જ શેઠનો એક નોકર કંઈક કામ માટે બહાર આવ્યો હતો અને આ અંધ વૃદ્ધાને રડતી જોઈને આ નોકરે હવેલીની અંદર જઈને શેઠને આ વાત કરી. એટલે શેઠે નોકરને કહ્યું કે એ વૃદ્ધા પાગલ છે, એટલે એને અહીંથી બહાર ભગાવી દ્યો. નોકર તો શેઠના હુકમનો ગુલામ હતો, એટલે એણે આ અંધ વૃદ્ધાને ત્યાંથી બહાર જવાનું કહ્યું. પરંતુ વૃદ્ધ માએ નોકરની કોઈ વાત ન સાંભળી. નોકરે એને ધમકી આપી, પરંતુ મા ત્યાંથી હટી નહીં. હવે નોકર થાકી હારીને શેઠ પાસે પાછો ગયો અને કહેવા લાગ્યો કે શેઠજી, એ વૃદ્ધા અહીંથી જવાનું નામ નથી લઈ રહી, એ તો પથ્થર બનીને બેસી ગઈ છે, એટલે તમે જ આવીને જુઓ. નોકરની વાત સાંભળીને શેઠને ગુસ્સો આવ્યો અને ગુસ્સો કરીને હવેલીના દ્વાર પર પહોંચ્યો અને જોયું તો વૃદ્ધાની ગોદમાં એક પંદર વર્ષનો છોકરો બેહોશીની હાલતમાં પડેલો છે અને તાવના લીધે એનું શરીર તપી રહ્યું હતું. બાળકની આવી હાલત જોઈને શેઠના પગ નીચેથી જમીન ખિસકી ગઈ. શેઠ તો એકદમ આશ્ચર્યથી ભરાઈ ગયો, કેમ કે આ વૃદ્ધાના દીકરાની શકલ શેઠના દીકરાની શકલ સાથે મળી રહી હતી અને એ દીકરો સાત વર્ષ પહેલા એક મેળામાં ખોવાઈ ગયો હતો. એ સમયે તો શેઠે પોતાના દીકરાને ખૂબ જ શોધ્યો હતો, પરંતુ એ સમયે દીકરો એને ન મળ્યો. ત્યારે જ શેઠને યાદ આવ્યું કે મારા દીકરાની પીઠ પર એક બળેલાનું નિશાન છે. એટલે શેઠે તરત જ બાળકનો શર્ટ હટાવ્યો અને પીઠ પર જોયું તો એની પીઠ પર બળેલાનું નિશાન હતું. આ જોઈને શેઠને વિશ્વાસ આવી ગયો કે આ બાળક મારો દીકરો જ છે. ત્યારે શેઠના ચહેરા પર પરસેવો વળવા લાગ્યો, એની જીભ લડખડાવા લાગી અને તરત જ જોર જોરથી બૂમો પાડીને એની પત્નીને બોલાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે જો, આપણો દીકરો મળી ગયો છે. શેઠનો ચહેરો એ સમયે જોવા લાયક હતો અને તરત જ શેઠે આ વૃદ્ધ માની ગોદમાંથી બાળકને ઉઠાવી લીધો અને છાતીએ લગાવી લીધો. ત્યારે જ એની પત્ની ઘરની અંદરથી દોડતી દોડતી આવી અને દીકરાને જોઈને જોર જોરથી રડવા લાગી અને ગળે લગાવી લીધો. બાળકનું શરીર તાવના લીધે તપી રહ્યું હતું, એટલે શેઠે બૂમ પાડીને નોકરને બોલાવ્યો અને કહ્યું કે જલ્દીથી કોઈ ડોક્ટરને બોલાવો. હવે શેઠ બાળકને લઈને ઘરની અંદર જતો રહ્યો અને વૃદ્ધ માં લાઠી પકડીને ઊભી થઈ ગઈ અને ચિલ્લાવા લાગી કે અરે પાપી શેઠ, તે મારા રૂપિયા તો લઈ લીધા છે, હવે મારા બાળકને પણ છીનવી રહ્યો છો. એટલે શેઠે કહ્યું કે આ મારો દીકરો છે જે સાત વર્ષ પહેલા એક મેળામાં ગુમ થઈ ગયો હતો.
હવે મારો દીકરો મને મળી ગયો છે એટલે હું મારી બધી જ સંપત્તિ વેચીને પણ આનો ઈલાજ કરાવીશ, પરંતુ બાળકને કંઈ નહીં થવા દઉં. હવે અંધમાં રડતા રડતા કહેવા લાગી કે અરે પાપી શેઠ, જ્યારે તને ખબર પડી કે આ તારો દીકરો છે એટલે તું તારી બધી જ સંપત્તિ વેચવા માટે તૈયાર થઈ ગયો, પરંતુ અત્યાર સુધી તો મારો દીકરો હતો ત્યારે તો તું એને મરવા માટે છોડી રહ્યો હતો. તે આને મારવામાં કોઈ કસર નથી છોડી. જરા મને તો પૂછ કે મેં આ બાળકને આટલા વર્ષો સુધી કેવી રીતે પાળી પોષીને મોટો કર્યો છે અને આજે તું મારી પાસેથી એને છીનવી રહ્યો છો. મિત્રો, આ બાજુ શેઠની હાલત ખરાબ થઈ રહી હતી. એને કાંઈ સમજણ નહોતી પડી રહી કે હવે શું કરવું. શેઠ તો બાળકને લઈને પોતાની હવેલીની અંદર જતો રહ્યો અને આંધળીમાં થોડીવાર ત્યાં જ ઊભી રહી અને થોડીવાર બાદ રડતી રડતી લાકડીના ટેકે ટેકે ચાલીને પોતાની ઝૂંપડી તરફ ચાલવા લાગી. એને હવે પોતાના બાળકને સાજો થવાની આશા દેખાઈ રહી હતી, પરંતુ દીકરાથી દૂર હોવાનું દુઃખ એને સતાવી રહ્યું હતું. આ બાજુ શેઠે મોટા મોટા ડોક્ટરોને બોલાવીને બાળકને બતાવ્યો. દવાઓનો અસર થતાં જ બાળકનો તાવ તો ઉતરી ગયો, એની હાલત સારી થઈ ગઈ અને જ્યારે એની આંખ ખુલી તો એ આજુબાજુમાં જોઈને પોતાની માને પોકારવા લાગ્યો, પરંતુ ત્યાં તો ઘણા બધા લોકો ચારે બાજુથી ઘેરીને ઊભા હતા અને એમાં ક્યાંય એની મા નજરમાં નહોતી આવી રહી. એટલે બાળક વધારે બેચેન થવા લાગ્યો. એટલે એણે ફરીથી પોતાની આંખો બંધ કરી લીધી અને પહેલાંની જેમ જ બીમાર થવા લાગ્યો અને મોઢેથી પોતાની માનું રટણ કરવા લાગ્યો. હવે તો ડોક્ટરો પણ પરેશાન થઈ ગયા હતા. શેઠને તો કંઈ સમજાતું નહોતું કે હવે શું કરવું. બાળકની તબિયત ફરીથી બગડી રહી હતી. શેઠની આંખોની ચારે બાજુ અંધારું છવાઈ ગયું હતું. એટલે વિચારવા લાગ્યો કે મારો તો એક જ દીકરો હતો અને આટલા દિવસો બાદ મળ્યો હતો અને એ પણ આવી હાલતમાં. હવે શેઠને એવું લાગવા લાગ્યું કે પેલી વૃદ્ધ મહિલા વગર મારો દીકરો સાજો નહીં થાય. એટલે શેઠે તરત જ પોતાની બગી તૈયાર કરાવી અને શહેરની બહાર પેલી વૃદ્ધાની ઝૂંપડીએ પહોંચી ગયો. બગીમાંથી ઉતરીને શેઠ ઝૂંપડીની અંદર ગયો ત્યારે એણે જોયું કે આ વૃદ્ધ માં જમીન પર પડી પડી રડી રહી હતી. તાવના લીધે એનું શરીર પણ તપી રહ્યું હતું. ત્યારે જ શેઠે કહ્યું કે એ વૃદ્ધા, તારું બાળક મરી રહ્યું છે, કોઈ દવાની એની ઉપર અસર નથી થઈ રહી અને એ વારે વારે તને પોકારી રહ્યો છે. હવે તું જ એના પ્રાણ બચાવી શકે છે, એટલે ચાલ મારી સાથે, તને જોઈને એ જરૂર ઠીક થઈ જશે. શેઠને આવી રીતે વાત કરતો જોઈને આંધળી માએ કહ્યું કે શેઠ, તું જા અહીંથી અને તારા બાળકનો જીવ બચાવી લે.
કદાચ મરી રહ્યો છે તો મરી જવા દે, આમ પણ તે જ એને માર્યો છે. કદાચ તે મારા પૈસા પાછા આપી દીધા હોત તો હું મારા બાળકનો કોઈ સારા ડૉક્ટર પાસે ઈલાજ કરાવી લેત, પરંતુ હવે શું કરી શકું છું? એ મરી જશે તો હું પણ મરી જઈશ અને સ્વર્ગમાં જઈને હું મારા દીકરાને મળી લઈશ. વૃદ્ધાની આવી વાતો સાંભળીને શેઠના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને રડવા લાગ્યો. ત્યારબાદ વૃદ્ધાના પગમાં પડીને વારે વારે માફી માગવા લાગ્યો. આવડો મોટો શેઠ આજે એક ભિખારણના પગમાં પડીને પોતાનું માથું રગડી રહ્યો હતો કે હે વૃદ્ધમાં, આજે તમારી મમતાની લાજ રાખી લ્યો, તમે જ એની માં છો, તમારા આવવાથી એનો જીવ બચી જશે. આવું સાંભળીને વૃદ્ધ માની અંદર મમતા પ્રગટ થઈ ગઈ, એટલે એ તરત જ શેઠની બગીમાં બેસીને હવેલી તરફ આવવા નીકળી ગઈ. આખરે માં તો માં હોય છે. હવે આંધળી માં શેઠની સાથે પોતાના દીકરા પાસે પહોંચી ગઈ અને દીકરાના માથા પર હાથ ફેરવીને બોલી કે ગોપાલ, હું આવી ગઈ છું, આંખો ખોલ દીકરા. ગોપાલના માથામાં અંધ માના હાથનો સ્પર્શ થતાં જ ગોપાલે આંખો ખોલી. એ સમજી ગયો હતો કે આ મારી માનો જ હાથ છે, એટલે તરત જ ગોપાલ મા મા કરીને આ વૃદ્ધ માને ગળે લાગી ગયો અને માએ ગોપાલનું માથું પોતાની ગોદમાં રાખી લીધું અને એની સાથે વાતો કરવા લાગી. ધીરે ધીરે એને આરામ થવા લાગ્યો અને થોડા દિવસોમાં જ ગોપાલ બિલકુલ સાજો થઈ ગયો. થોડી દવાઈએ અસર કરી અને થોડી આ અંધ માના પ્રેમની અસર થઈ. ગોપાલ પૂરી રીતે સ્વસ્થ થયા બાદ અંધ માએ શેઠને કહ્યું કે શેઠજી, હવે હું મારી ઝૂંપડીએ જવા માંગુ છું. આ સાંભળીને શેઠે એને હવેલીમાં જ રોકાવાનો આગ્રહ કર્યો, પરંતુ આંધળી માં શેઠની હવેલીમાં રહેવા માટે તૈયાર ન થઈ. ત્યારે શેઠે એના રૂપિયા એને પાછા આપવાની કોશિશ કરી અને કહ્યું કે તમે તમારી ધરોહર લેતા જાઓ. ત્યારે અંધ માએ કહ્યું કે શેઠ, આ રૂપિયા લઈને હું શું કરીશ? મેં તો આ રૂપિયા મારા દીકરા માટે એકઠા કર્યા હતા, એટલે આ પૈસા તમે મારા દીકરાને આપી દેજો. શેઠ પોતાના કરેલા કર્મો વિશે વિચારીને આત્મગ્લાનીથી ભરાઈ ગયો. શેઠને વારે વારે એની આત્મા ધિક્કારતી હતી કે શેઠ, તું ખૂબ જ પાપી છો, અમીર થઈને પણ ભિખારી છો અને પેલી અંધમાં ભિખારણ થઈને પણ દાતા છે. એ તને તારો દીકરો આપતી ગઈ અને પોતાના પૈસા પણ આપી દીધા અને તને એક ખૂબ જ મોટો સબક શીખવાડતી ગઈ. આજે શેઠની સંપત્તિ આ ભિખારીના સ્નેહ સામે મૂલ્યહીન સાબિત થઈ હતી. હવે રડતી રડતી વૃદ્ધમાં પોતાની ઝૂંપડીમાં જતી રહી અને પોતાનું જીવન વ્યતીત કરવા લાગી. મિત્રો, આપણે ક્યારેય કોઈ બીજાના ધન માટે બેઈમાની ન કરવી જોઈએ. કહેવાય છે કે આ ચાર લોકો હંમેશા બીજાના પાપોને પોતાના માથા પર ચડાવતા રહે છે. નંબર એક, બીજાના ધન સાથે બેઈમાની કરવાવાળા. નંબર બે, પાપી અને અધર્મી લોકોની મદદ કરવાવાળા. નંબર ત્રણ, પાપી અને અધર્મી લોકોના ઘરનું અનાજ ખાવાવાળા. નંબર ચાર, બીજાના ઘરમાં શંકાઓ ઊભી કરવાવાળા, એને અંદરો અંદર લડાવવાવાળા, એની હત્યા કરાવવાવાળા. આ ચારેય લોકો હંમેશા બીજાના પાપ જીવનભર પોતાના માથા પર ચડાવતા રહે છે. દોસ્તો, હું આશા રાખું છું કે આ કહાની તમને ખૂબ જ પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.